સુરતમાં બાળાઓ પર બળાત્કારના પ્રયાસ અને બળાત્કારના બનાવો યથાવત હોય તેમ ફરી એક પરપ્રાંતીય એવા બંગાળી યુવાને સલાબતપુરા પોલીસ મથકની હદમાં સાત વર્ષની બાળા પર બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. બાળાએ માતા પિતા નરાધમ બંગાળીની કરતૂત જણાવતા પોલીસને જાણ કરતા પોલીસે નરાધમ બંગાળી યુવકની ધરપકડ કરી હતી.
surat અને સમગ્ર ગુજરાત રાજ્યમાં વારંવાર માસૂમ બાળાઓ પર બળાત્કારનો પ્રયાસ અને બળાત્કારની ઘટનાઓ બની રહી છે, તો આમાં મોટાભાગના આરોપીઓ પરપ્રાંતીય હોવાનું બહાર આવી ચૂક્યું છે. ત્યારે ફરી એક પરપ્રાંતીય એવા બંગાળી યુવાને પાડોશમાં જ રહેતી માત્ર સાત વર્ષની બાળા પર બળાત્કારનો પ્રયાસ કર્યો હોવાનો બનાવ બનતા બંગાળી યુવાન સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. વાત એમ છે કે સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલ આંજણા અનવરનગર ખાતે રહેતા શ્રમજીવી પરિવારના ઘર પાસે જ નરાધમ બંગાળી યુવાન હુસેન નૂર ઉલ હક શેખ રહેતો હતો, જેણે માસૂમ બાળાને લલચાવી ફોસલાવી પોતાના રૂમમાં લઈ ગયો હતો, જ્યાં નરાધમ હુસેન નૂરુલ હક શેખે બાળા સામે કપડાં કાઢી તેણીને ખોળામાં બેસાડી બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. જો કે બાળા ત્યાંથી ભાગી ગઈ હતી અને સમગ્ર વાત માતા પિતાને કહેતા માતા પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને બનાવને લઈને બાળાના માતા પિતાએ સલાબતપુરા પોલીસ મથકે દોડી જઈ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી નરાધમ બંગાળી યુવાન હુસેન નુરુલ હક શેખને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જે મકાનોની સિરીઝ છે આખી, એમાં જે એક નાની દીકરી છે એ ભોગ બની છે. એ દીકરીના પરિચિતમાં જ એક વ્યક્તિ છે જેનું નામ મોહમ્મદ હુસેન છે. એણે આ દીકરીને, જે દીકરી રહે છે એના બાજુના રૂમમાં લઈ જઈ અને એની સાથે શારીરિક અડપલા કર્યા. એના પરિવારજનોના ત્યાં હાજર નહીં હતા અને એને એનું અપહરણ કરી લઈ કરી લઈ જઈ અને એની સાથે છેડખાની કરી. જે બાબતને લઈ અને દીકરીએ જ્યારે પોતાના પેરેન્ટ્સને આ વાત કરી ત્યારે એના પેરેન્ટ્સે આવી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે તરત જ કાર્યવાહી કરી અને આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ અગાઉ પણ આ પ્રકારની કોઈ હરકત કરી છે કે નહીં એના માટે અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. જે પ્રાઇમરી ઇન્ટ્રોગેશન છે એમાં આવી કોઈ બાબત સામે નથી આવી, પરંતુ આરોપી જે પોતે અઢાર વર્ષ અને સાત મહિનાનો છોકરો છે, એણે અગાઉ આવી કોઈ હરકત આ દીકરી સાથે કે અન્ય કોઈ વ્યક્તિ સાથે કર્યું છે કે નહીં એની તપાસ અત્યારે પોલીસ કરી રહી છે. એના માટે અમારે જે ફર્ધર પોલીસ કસ્ટડી હોય એના માટે પણ અમે પ્રયાસ કરીશું.
surat સહિત રાજ્યભરમાં માસૂમ બાળાઓ પર જાતીય હુમલાઓ વધી રહ્યા છે. surat શહેર અને જિલ્લા સાથે હાલમાં જ ઝઘડિયામાં પણ માસૂમ બાળા પર બળાત્કારનો બનાવ બન્યો હોય તો આવા બળાત્કાર અને બળાત્કારના પ્રયાસના ગુનામાં મોટાભાગના પરપ્રાંતીય આરોપીઓ હોય, જેથી હવે પરપ્રાંતીય અને તેમાં પણ એકલા રહેતા પરપ્રાંતીયો સામે પોલીસે નજર રાખવી પડશે તેમ લાગી રહ્યું છે. Bureau report, G twenty four news.